વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, અભિનંદન કરું છું. તુલા રાશિવાળા લોકો મનુષ્ય જીવન ખૂબ જ અમૂલ્ય હોય છે. તેને જીવવા માટે દેવતાઓને પણ સમયાંતરે આ પૃથ્વી પર અવતાર લેવો પડે છે. તેમણે તેમની સાર્થકતા અને શ્રેષ્ઠતાનો સંદેશ પણ આપ્યો છે. પછી તે ભગવાન શ્રીરામ હોય, કૃષ્ણ હોય કે પછી બ્રહ્મા, વિષ્ણુ કે શિવના સ્વરૂપ ભગવાન દત્તાત્રેય મહારાજ હોય, એટલે કે ગિરનારી મહારાજ હોય. મિત્રો, સમયનું ચક્ર સતત ગતિશીલ રહે છે. જેમનું મન મજબૂત છે, જેમની વિચારસરણી સકારાત્મક છે, તે પોતાની બુદ્ધિથી આ દુનિયામાં બધું જ પ્રાપ્ત કરી લે છે, જે અન્ય કોઈ સામાન્ય માણસ પ્રાપ્ત નથી કરી શકતો. સમયના કાળચક્રની ગતિના પરિણામે જીવનમાં એવી કેટલીક તકો આવે છે. થોડા વર્ષ, થોડાક મહિનાઓ, કેટલાક દિવસો, કેટલીક એવી ક્ષણો આવે છે જેમાં મનુષ્ય સફળ થઈ જાય છે, લાભ મેળવી લે છે, આગળ વધી જાય છે. રામલલાની પ્રતિષ્ઠા પછી એવું તે અચાનક શું નવું થશે જેનાથી સંજોગો અચાનક બદલાઈ જશે? શું તમારી ધીરજતા બની રહેશે? શું તમે દુઃખના સાગરમાંથી બહાર આવીને સુખના કિનારા સુધી પહોંચી શકશો? શું તમારી ઈચ્છાઓ પૂરી થશે કે કેમ? શું કહે છે તમારા ગ્રહો, નક્ષત્ર અને સિતારાઓ? આ બધું જ આ વિડીયોમાં આપણે જાણીશું. નોકરી અને કર્મના કારક સૂર્ય લાભ ભાવના સ્વામી બનીને વ્યવસાયના કારક બુધ સાથે શનિની મૂળ ત્રિકોણ રાશિમાં બિરાજમાન છે. તો ભૌતિક સુખ અને સંપત્તિ આપનાર અને અણધારી સંપત્તિના દાતા ચોથા ભાવમાં પરાક્રમ તેમજ જમીન, મકાન વગેરે પરિબળોના દાતા મંગળ સાથે લક્ષ્મી યોગ રચી રહ્યા છે. તો છઠ્ઠા ભાવમાં રાહુ, સાતમા ભાવમાં ગુરુ અને 12મા ભાવમાં કેતુ બિરાજમાન છે. ગ્રહોની આ સ્થિતિ કંઈક તો નવું કરશે. તો ચાલો જાણીએ ફેબ્રુઆરી 2024 તુલા રાશિફળ. તુલા રાશિફળ 2024 મુજબ ફેબ્રુઆરી મહિનો તુલા રાશિના જાતકોના જીવનમાં વિવિધ પાસાઓમાં તકો અને પડકારોનું મિશ્રણ આપવા જઈ રહ્યો છે. નાણાકીય બાબતોમાં સકારાત્મક ફેરફારો જોવા મળી શકે છે, કારણ કે ફેબ્રુઆરી મહિનામાં આવકના નવા સ્ત્રોત, આર્થિક તકો ઊભી થઈ શકે છે. પૈસા અને પ્રેમની બાબતમાં તમે ભાગ્યશાળી રહેશો.
તમે તમારી યોજનાઓને બજેટ પ્રમાણે સરળતાથી ચલાવવામાં સફળ થશો. તમારી નોકરી અને કાર્ય જીવન પણ મહત્વપૂર્ણ બનશે, કારણ કે સૂર્ય તમારા પાંચમા ભાવમાં હાજર છે. તેથી તે તમારા ઉત્કૃષ્ટ પ્રયાસોમાં પ્રગતિ આપશે. નોકરીમાં તમને પ્રમોશનની તકો પ્રદાન કરશે. જો તમે પ્રાઇવેટ સેક્ટરમાં કાર્ય કરો છો તો તમને એમાં પણ સફળતા મળશે. આ મહિનો સોફ્ટવેર એન્જિનિયર માટે પણ મોટી ભેટ સોગાદ આપી શકે છે. મિત્રો, અમે જાણીએ છીએ કે તમારી ઘણી બધી ઈચ્છાઓ, સપનાઓ અધૂરા છે અને ફેબ્રુઆરીમાં પણ તમારી બધી ઈચ્છાઓ એક જ સમયે પૂરી નહીં થાય, પરંતુ તમને કેટલીક ઈચ્છાઓ પૂરી કરવાથી કોઈ રોકી પણ નહીં શકે. આર્થિક તકલીફોનો અંત આવશે. તમે ભવિષ્ય માટે નવા ઉદ્યોગોની યોજનાઓ પણ બનાવશો. જો તમે મેટલ, કોસ્મેટિક અને કૃષિ ક્ષેત્ર સાથે સંબંધિત છો તો તમારી સ્થિતિમાં મોટા ફેરફારો આવશે. જબરજસ્ત આર્થિક પ્રગતિ થશે. ગુરુ તમારા સાતમા ભાવમાં હાજર છે, તેથી સમગ્ર ફેબ્રુઆરી દરમિયાન ગર્મજોશીભર્યું વાતાવરણ અને રોમાન્ટિક મૂડ તમારા પર હાવી રહેશે. પ્રેમ જીવન અને દાંપત્ય જીવન પણ મહત્વપૂર્ણ બનશે. તે જ સમયે તમે અનુમાન લગાવવાનો અને નસીબ અજમાવવાનો પણ પ્રયાસ કરશો. જો તમે પ્રેમને સંબંધમાં પરિવર્તિત કરવાનો પ્રયાસ કરશો તો તેમાં પણ તમને સફળતા મળશે. જો તમારા પ્રિય તમારાથી નારાજ છે તો તમે તેને માનવામાં પણ સફળ થશો. અને આમ પણ શુક્ર તમારા ચોથા ભાવમાં હાજર છે, તેથી તમે તમારી નોકરી સિવાય નવો વ્યવસાય શરૂ કરવા માટે તેની શક્તિનો ઉપયોગ પણ કરી શકો છો. તમે કોઈ પણ અભિયાન અથવા પ્રોજેક્ટને લાગુ કરવા માટે પૈસા ખર્ચ કરશો અને આ પરિસ્થિતિ ફેબ્રુઆરીમાં તમારા માટે પરિવર્તનનું કારણ પણ બની શકે છે. મિત્રો, જો તમે ફેબ્રુઆરીમાં તમારા બજેટ અને નાણાકીય આયોજન અંગે સજાગ રહેશો અને ધીરજતાથી કામ લેશો તો તમે સંભવિત લાભોનો મહત્તમ લાભ ઉઠાવવામાં સફળ રહેશો અને તેની શરૂઆત પણ ફેબ્રુઆરી મહિનામાં થઈ જશે. ફેબ્રુઆરી મહિનામાં તમારા ત્રણ કામો થવાના છે. પહેલું કામ એ થઈ શકે છે કે ઘણા સમયથી જે કામ પેન્ડિંગ હતું તે કામ પૂર્ણ થઈ શકે છે. પછી તે ભણતરના કારણે વિદેશ જવાનું કામ હોય, ઓફિસની રાજનીતિના કારણે નોકરી બદલવાનું કામ હોય કે પછી મનમાં ચાલતા નાના સ્વપ્નને સાકાર કરવાનું હોય. બીજું કામ એ થશે કે તમારી પહોંચનો વિસ્તાર વધી શકશે, કારણ કે ફેબ્રુઆરીમાં તમે કોમ્યુનિકેશન અને મીડિયાનો પૂરેપૂરો ઉપયોગ કરશો. નવા કોન્ટ્રાક્ટ પર હસ્તાક્ષર કરવાનો અવસર મળશે. કામ સંબંધિત સોદાઓ થશે, ડીલ થશે. જો તમારું કામ આયાત નિર્યાત સાથે સંકળાયેલું છે અથવા વિદેશમાં છે તો તમે ત્યાં પણ સારી સ્થિતિમાં રહેશો. તમારા ધંધાકીય ક્ષેત્રમાં તમને પ્રશંસા મળશે.
મિત્રો, જો તમે ટીમ વર્ક સાથે કોઈ પણ કાર્ય પૂર્ણ કરો છો અને વિરોધ અને વિવાદોને વેગ આપવાનો પ્રયાસ નહીં કરો તો તમે ચોક્કસપણે આવનારા સમયમાં ફાયદામાં રહેશો. ત્રીજું કામ વેપાર અને મન મુતાબિક ચાલુ વેપારમાં ગતિ મળવાના રૂપમાં થશે. શત્રુના ઘરમાં રાહુની હાજરી તમને સ્પર્ધામાં વિજેતા બનાવશે. ફેબ્રુઆરીમાં વેપારની સ્થિતિમાં સુધારો થશે. તમને ફરીથી સારા પરિણામો મળશે. તમને વ્યવસાયિક લેવડ દેવડમાં નફો મળશે. તમારી પ્રોડક્ટ બજારમાં સરળતાથી ઉપલબ્ધ થશે. તમારા માલની માંગ વધશે. કંપનીના વિકાસને કારણે શેરના ભાવ પણ ઊંચાઈઓ સુધી પહોંચશે અને ફેબ્રુઆરી મહિનામાં તમને બીજી કંપની તરફથી સારી ઓફર મળે તો પણ નવાઈ નહીં કહેવાય, એટલે કે આશ્ચર્યચકિત નહીં થવાય. મિત્રો, દરેક વ્યક્તિની કુંડળીમાં શુભ અથવા તો અશુભ યોગો રહેલા હોય છે. જ્યોતિષ શાસ્ત્રમાં ઘણા યોગો છે જે લોકોને જીવનની ઊંચાઈઓ સુધી પહોંચાડી દે છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડળીનું વિશ્લેષણ કરો, તેને સમજો અને આગળ વધો. મિત્રો, તમે આટલા વર્ષોમાં જે ખ્યાતિ મેળવી છે અને અમે એ પણ જાણીએ છીએ કે હજી તમારી નજર પ્રસિદ્ધિના શિખરો, નવી સિદ્ધિઓ અને તમારી ઓળખાણ બનાવવા ઉપર કેન્દ્રિત છે અને એ ફાયદાકારક પણ રહેવાની છે. તમે જે કામ, જે નોકરી, જે પદ અને જે હોદ્દા ઉપર નજર રાખી રહ્યા છો તે ફેબ્રુઆરીમાં પ્રાપ્ત થશે. તમારી પત્નીએ અથવા કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિની સલાહ તમારા જીવનને બદલી શકશે. તમને કામના સંતોષના કારણે નાણાકીય પુરસ્કાર અથવા બોનસ, ફેબ્રુઆરીના છેલ્લા ભાગમાં મેડલ પણ મળી શકે છે. તુલા રાશિફળ ફેબ્રુઆરી 2024માં આજ માટે આટલું જ. જય ગુરુદત્ત, જય ગિરનારી.